રિઝલ્ટને લઈને મહત્ત્વની અપડેટ મળી રહી છે કે દિવ્ય ભાસ્કરનો એક ખાસ ન્યૂઝ રિપોર્ટ છે, જે બોર્ડના અધિકારી સાથે વાત કરેલી છે અને એમના દ્વારા જે માહિતી આપવામાં આવી છે એનો આ ન્યૂઝ રિપોર્ટ છે. એટલે કે ધોરણ 10 અને 12ના બોર્ડના પરિણામને લઈને મોટા સમાચાર આપણને મળી રહ્યા છે. ખાસ બે વસ્તુ અગત્યની છે કે આ વર્ષે સૌથી સારું રિઝલ્ટ આવશે એવું પણ એ બોર્ડના અધિકારી દ્વારા કહેવામાં આવ્યું છે અને એના પાછળનું કારણ પણ જણાવેલું છે અને સાથે સાથે રિઝલ્ટ તૈયાર થઈ ગયું છે છતાં કેમ જાહેર નથી થતું એની પણ સાચી માહિતી આપણને આપવામાં આવી છે. તો તમે અહીંયા જોઈ શકો છો, આ દિવ્ય ભાસ્કરનો ન્યૂઝ રિપોર્ટ છે. એટલે કે ધીરજની કસોટી, આપણી જે ધીરજ છે એની કસોટી થઈ રહી છે કે ધોરણ 10 અને 12નું બોર્ડનું પરિણામ તૈયાર થયું, પરંતુ ચૂંટણી પહેલાં વાલીઓ ફરવા ન જતા રહી અને મતદાનમાં અસર ન પડે એટલે ચૂંટણી પછી રિઝલ્ટ જાહેર કરાશે એવું બોર્ડના અધિકારી કહેલું છે. પહેલાં મતદાન પછી બોર્ડનું પરિણામ. તમે શું કહેવા માગો છો? ખરેખર આ નિર્ણય યોગ્ય છે કે નહીં? ખરેખર આવું થઈ શકે? વાલીઓ બોર્ડના રિઝલ્ટ પછી ફરવા જઈ શકે છે, મતદાન ન કરત? એ તમે શું કહેવા માગો છો કમેન્ટ કરીને જણાવો. એટલે કે ભાસ્કર સાથે શિક્ષણ બોર્ડના અધિકારી સાથે ખાસ વાતચીત થયેલી છે એ આપણે જોઈશું. એટલે પહેલાં જોઈએ કે સૌથી પહેલાં ધોરણ 12 સાયન્સનું અને ગુજકેટનું પરિણામ આવવાનું છે અને એના પછી તમે જોવા જો તો કે ધોરણ 12ના પરિણામ સંભવિત ચૂંટણી પછી જાહેર કરવામાં આવનાર છે અને જેમાં સૌથી પહેલાં ધોરણ 12 સાયન્સનું પરિણામ આવશે અને એના પછી ત્યારબાદ ધોરણ 12 કોમર્સનું અને આર્ટ્સનું આવશે અને છેલ્લે ધોરણ 10નું પરિણામ જાહેર કરવામાં આવશે. ચૂંટણી પછીની વાત કરું છું, પહેલાં ધોરણ 12 સાયન્સનું આવશે, એના પછી ધોરણ 12 આર્ટ્સ અને કોમર્સનું અને છેલ્લે ધોરણ 10નું જાહેર કરવામાં આવશે. અને ધોરણ 12 સાયન્સના વિદ્યાર્થીઓની સંખ્યા ઓછી હોવાથી તે પ્રથમ આવશે અને એના પછી ધોરણ 10 અને એનું છેલ્લે આવશે ને એના ધોરણ 12 સાયન્સ પછી ધોરણ 12નું આવવાનું છે, 12 આર્ટ્સ અને કોમર્સનું આવવાનું છે, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ આ અગત્યના ન્યૂઝ રિપોર્ટ છે. અને બીજું કે ખાસ તમે જોઈ શકો છો પરિણામ ઊંચું આવશે, A1 અને A2 grade મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા વધશે. એટલે કે આ વર્ષે માર્ચમાં રહેલી બોર્ડની પરીક્ષામાં ધોરણ 10 અને 12ના સાયન્સ અને કોમર્સના પેપરો એકંદરે સરળ નીકળ્યા હતા. બીજું કે આ વર્ષની બોર્ડની પેપર ચેકિંગની પોલિસી પણ બદલી હતી અને જેમાં એવું કહેવાયું હતું કે વિદ્યાર્થીઓ લખેલા જવાબ આન્સર કી મુજબ ન હોય તો પણ, હાર્દ જણાતો હોય તો પણ વિદ્યાર્થીઓને માર્ક્સ આપી દેવાના છે. અને આ પોલિસીના કારણે બોર્ડનું પેપર વર્ષનું પરિણામ ઊંચું આવવાની પ્રબળ સંભાવના રહેલી છે અને બોર્ડનું પરિણામ ઊંચું આવવાની સાથે સાથે ધોરણ 10માં અને 12માં A1 અને A2 grade લાવનાર વિદ્યાર્થીઓની સંખ્યા પણ વધશે. અને સામાન્ય રીતે દર વર્ષે પેપર ચેકિંગમાં શિક્ષકોના આઈડિયા આવી જતો હતો કે એવરેજ પરિણામ કેટલું રહેશે, પરંતુ આ વર્ષે તમામ પેપરો સરળ હોવાના કારણે શિક્ષકો પણ પેપર તપાસતા થાકી ગયા હતા એવી સ્થિતિ સર્જાઈ હતી. બીજું તમે જુઓ, દિવ્ય ભાસ્કર સાથે જે વાતચીત થઈ છે એમાં શું કહેવાય છે તો કે રાજકોટ સહિત રાજ્યભરના 15 લાખ વિદ્યાર્થીઓ તેના વાલીઓ જેવી આતુરતાની રાહ જોઈ રહ્યા છે તે ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષાનું પરિણામ તૈયાર થઈ ગયું છે, પરંતુ રિઝલ્ટ ચૂંટણી પહેલાં જાહેર કરવામાં નહીં આવે, પરંતુ ચૂંટણી પછી જાહેર કરવામાં આવે તેવી પ્રબળ સંભાવના જોવા મળી રહી છે. બોર્ડના અધિકારી, ખુદ બોર્ડના અધિકારીએ જ દિવ્ય ભાસ્કર સાથેની વાતચીતમાં આવું કહ્યું છે. એક બાજુ ચૂંટણીનો માહોલ છે ત્યારે સરકાર માટે હાલ સૌથી વધુ મહત્ત્વનું ચૂંટણી હોવાથી પરિણામને ચૂંટણી પહેલાં જાહેર નહીં કરવાની સૂચના આપવામાં આવી છે. અને એક બાજુ તમે જોઈ શકો છો કે સરકાર સોમવારે ઉનાળુ વેકેશન તો જાહેર કરી દીધું છે અને બીજી બાજુ બોર્ડનું પરિણામ પણ વહેલું જાહેર કરી દેવામાં આવે તેવી વિદ્યાર્થીઓ અને વાલીઓ ફરવા જતા રહે, જેની મતદાન મથક ઉપર મતદાન ઉપર માઠી અસર થાય તેવી સંભાવનાના પગલે ધોરણ 10 અને 12 સાયન્સ અને કોમર્સનું પરિણામ, આર્ટ્સનું પરિણામ ચૂંટણી પછી જાહેર કરવામાં આવનારું જણાવેલું છે. અને ચૂંટણીના માહોલ વચ્ચે નામ ન આ લખવાની શરતે બોર્ડના અધિકારી જણાવ્યું હતું કે ધોરણ 10 અને 12નું પરિણામ તૈયાર છે, આદેશ મળે તો ગમે ત્યારે જાહેર થઈ જાય. એટલે કે પરિણામ તો તૈયાર છે, જો આદેશ મળશે તો ગમે ત્યારે જાહેર, પરંતુ હાલ બોર્ડના અધિકારીઓ, ટોચના અધિકારીઓ ચૂંટણી કામમાં વ્યસ્ત હોવાના કારણે હમણાં જ જાહેર કરવાની સંભાવના ખૂબ ઓછી રહેલી છે. અને હાલ સરકારની પ્રાયોરિટી ચૂંટણી છે, એટલે સૌથી પહેલાં રાજ્યમાં ચૂંટણી યોજવાની છે અને ત્યારબાદ જ પરિણામ જાહેર કરવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. એટલે કે પહેલું 12 સાયન્સનું આવશે, એટલે કે મે મહિનાના બીજા અઠવાડિયામાં બધા જ ધોરણ 10, ધોરણ 12, આર્ટ્સ, કોમર્સ, સાયન્સ બધાનું રિઝલ્ટ વિદ્યાર્થીઓ આવી શકશે. અને આ વખતે ખૂબ સારું રિઝલ્ટ આવવાનું છે. જે છેલ્લા 5 વર્ષનું રિઝલ્ટ છે એના કરતાં પણ સારું રિઝલ્ટ આ વખતે આવશે.